અંજારના ખેડોઈ સીમ વિસ્તારમાંથી રૂપિયા છાસઠ પોઈન્ટ ત્રેપન લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ટ્રેલર ઝડપાયું.
અંજાર પોલીસ સ્ટેશનનાઓ પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા માટે સારું સતત પ્રયત્નશીલ રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી આવી પ્રવૃત્તિ કરતા ઈસમો પર પોલીસ સ્ટાફના માણસો તથા ખાનગી બાતમીદારો મારફતે સતત વોચ રખાયેલ હોય, જે સમય દરમિયાન A R Gohil, police inspector, Anjar નાઓને સચોટ ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત આધારે ખેડોઈ સીમ વિસ્તારમાં આવેલ ખંભરા ચંદિયા રોડ ઉપર આવેલ કુલદીપસિંહ નરપતસિંહ જાડેજાની ઓમ ફાર્મ વાડીએ trailer registration number R J ત્રેવીસ જીએ ચોત્રીસ એકાણું વાડામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો તેના સાગરીતો સાથે મંગાવી ઉતારેલ છે. જે ચોક્કસ બાતમીના આધારે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરી પ્રોહી મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ, ટ્રેલર તથા તેમાં ભરેલ પ્લાસ્ટિકની બોરીઓ તથા મોટરસાયકલ નંગ બે પકડી તપાસના કામે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડવાના બાકી આરોપી કુલદીપસિંહ નરપતસિંહ જાડેજા, કુલદીપસિંહ ભરતસિંહ સરવૈયા, શક્તિસિંહ ભરતસિંહ સરવૈયા, રહેવાસી ત્રણેય ખેડોઈ, તાલુકો Anjar, trailer registration number R J ત્રેવીસ જીએ ચોત્રીસ એકાણું વાળોનો ચાલક, ભારતીય બનાવટનો વિદેશી દારૂ મોકલનાર, motorcycle registration number G J બાર ઈએલ ત્રેસઠ ઓગણએંશીનો ચાલક તેમજ motorcycle registration number G J બાર ઈ જે નેવ્યાસી ત્રેસઠ વાળાનો ચાલક, આ તમામ આરોપી પકડવાના બાકી છે.